મેવાણી આગે બઢો, આગે બઢો. જિગ્નેશ મેવાણી આગે બઢો, જિગ્નેશ મેવાણી આગે બઢો. પોલીસ તેરી તાનાશાહી.
હજી પણ આવી રહ્યા છે. આપણે ચોક્કસ એમના માટે થોડી વાર રાહ જોઈશું અને આજનો આપણો કાર્યક્રમ હું રૂપરેખા જણાવી દઉં. આપણે ચોક્કસ સંવિધાનના દાયરામાં રહી, આજે સંવિધાન દિવસ હોય, બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત અને ભારતનું સંવિધાન જે વિશ્વમાં શ્રેષ્ઠ, એ સંવિધાન દિવસે આજે આપણે એક આગાજ અને એક કહેવાય ને કે સમાજને ખોખલું કરતું એક દૂષણ જે દારૂ અને ડ્રગ્સ, એના વિરુદ્ધમાં આજે આપણે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છીએ તો જીગ્નેશ મેવાણીએ એની ઝુંબેશ શરૂ કરી. એક નશા મુક્ત ગુજરાત તેમજ કચ્છના સ્વપ્નદ્રષ્ટા જીગ્નેશ મેવાણીના એક એમના ઝુંબેશના પગલે તો એના વિરુદ્ધ એક કહેવાય ને કે રેલીઓ કરી એનો વિરોધ પ્રદર્શન કરવાની જે પ્રક્રિયા કરવામાં આવી છે એને આપણે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. પણ આપણો મહત્વનો મુદ્દો જીગ્નેશ મેવાણીના લડાઈનો સાથે છે અને એની સાથે આપણે ફક્ત અહીં ડ્રગ્સ અને દારૂના જે વેપલા થઈ રહ્યા છે એ પછી કોઈ પણ જગ્યાએ કચ્છના ઠેર ઠેર ઠેકાણે કોઈ પણ જગ્યાએ દારૂ અને ડ્રગ્સના વેપલા છે અને જે ગેરરીતિઓ થઈ રહી છે એના વિરુદ્ધમાં આજે આપણે નારા લગાવશું. નારામાં આપણે કોઈ પણ ચોક્કસ જે માનનીય ગૃહમંત્રી સાહેબે જે વાત કરી છે ને સંસ્કારની, તો ચોક્કસ સાહેબ અમારામાં સંસ્કાર છે અને જીગ્નેશ મેવાણીનું પણ સર્ટિફિકેટ તમે ના આપજો, સંસ્કાર અમારામાં છે અને સંસ્કારથી જ અમે આંદોલન કરીએ છીએ. એટલે આજે આપણો નારા પણ ચોક્કસ એ જ હશે, ડ્રગ્સ અને દારૂ બંધ કરો, એ બાબતના આપણે જે પણ નારા લગાવવાના છે એ લગાવશું, બરોબર? એટલે આપણે શાંતિપૂર્વક કાયદાની દાયરામાં અને સંવિધાન દિવસે સંવિધાનની રૂહે આપણે આંદોલન કરવાનું છે અને આપણો આંદોલન કરવાનો હક છે. એટલે પ્રથમ બધા નીચે.